સતલાસણા તાલુકાના વજાપુર ગામે સમરાપુર ગામની સીમ વિસ્તારમાં આવેલ ડુંગર પાસે આવેલ ખનીજની 70 ફૂટ ઊંડી ખાઈમાં ડમ્ફર ખાબક્યું. વજાપુર સમરાપુર ગામ નજીક આવેલ ડુંગરોમાં પથ્થર તોડવાની કામગીરી પૂરજોશમાં કરાય છે. સમરાપુર નજીક એક ડમ્પર ચાલકે કાબુ ગુમાવતા ખીણમાં ખાબક્યું. બપોરે 1:30 વાગ્યાના આસપાસ જમવા માટે જતા કોલ લહરમલ નામના ડ્રાઈવરનું સ્ટીયરિંગ પરનું કાબુ ગુમાવતા ડમ્પર દર્શન અર્થે મૂવર્સ નામની લીઝની ખીણમાં ખાબક્યું. રેસ્ક્યુ માટે પાલનપુર તેમજ વિસનગર નગરપાલિકા દ્વારા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. વધુ વરસાદ તેમજ ખૂબ જ ખરાબ રીતે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હોવાથી 60 ફૂટ જેટલું પાણી ભરાયેલું હોય રેસ્ક્યુ માટે કઠિન કામ છે. આ વિસ્તારમાં અશ્વિનભાઈ ફળદુ નામના એક વ્યક્તિ દ્વારા કોન્ટ્રાક્ટર ઉપર ખાણમાંથી પથ્થર કોવરીમાં લાવવામાં આવે છે એવું લોકો મુખે જાણવા મળ્યું છે. હવે આગળ ખાણ ખનીજ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે અંગે હાલ કોઈપણ પ્રકારની માહિતી મળી નથી. સતલાસણા તાલુકાના ભાજપના એક હોદ્દેદાર બધી લીઝોના હપ્તા ઉઘરાવી સલામતીનો ઝંડો વગાડી રહ્યા છે. આવા બનાવોમાં પણ રોકડી કરી દબાવી દેવાશે તેવી ચર્ચાઓ ટોક ઓફ the town બની. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.